ડભોઈમાં રખડતા કૂતરાઓનો આતંક ખતમ, નગરપાલિકાની ઝડપી કાર્યવાહી. ડભોઈમાં રખડતા કૂતરાઓના આતંકે નગરજનોને હેરાન કર્યા હતા. ગત નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સાંજે નાંદોદી ભાગોળ નજીક એક કૂતરાએ ત્રીસથી ચાલીસ લોકોને બચકા ભર્યા હતા. આ ગંભીર ઘટનાને પગલે ડભોઈ નગરપાલિકા તાત્કાલિક હરકતમાં આવી. નગરપાલિકાએ એનિમલ બર્થ કંટ્રોલ કાર્યક્રમ હેઠળ ઝડપી કાર્યવાહી શરૂ કરી. વડોદરાની એક સંસ્થાને રખડતા કૂતરાઓને પકડવા અને તેમનું રસીકરણ તથા ખસીકરણ કરવાની જવાબદારી સોંપવામાં આવી. અઢાર જેટલા કૂતરાઓને પકડીને આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી. નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર જયકિશન તડવીના નેતૃત્વ હેઠળ આ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી. આજુબાજુની નગરપાલિકાના અનુભવોનો પણ લાભ લેવામાં આવ્યો. આ પહેલથી નગરજનોમાં હાશકારો અનુભવાયો અને લોકોને રખડતા કૂતરાઓના ભયથી રાહત મળી રહી છે.
ઓકે.
આજ રોજ dabhoi nagar palika દ્વારા જે બે દિવસ પહેલાં કિસ્સો બન્યો હતો કે જેમાં શ્વાનો દ્વારા રાહદારીઓને બચકા ભરવાની ઘટનાઓ બની હતી, તેના અંતર્ગત નગરપાલિકા એક્શનમાં આવતા અમે એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ અંતરના નિયમો અંતર્ગત જે કાર્યવાહી કરવાની હોય તે હેઠળ આજે વીસથી વધુ કૂતરાઓને પકડવામાં આવ્યા છે, જેમાં એમનું ખસીકરણ તથા રસીકરણની કાર્યવાહીઓ પણ હાથ ધરવામાં આવશે.
આજે કેટલા કૂતરા પકડવામાં આવ્યા છે?
વીસથી વધારે.
અને સાહેબ, ગાયોનું શું કરવાનું?
ગાયો માટે પણ અમે આ એક્શન પ્લાન બનાવીને તૈયાર કર્યો છે, જેની અંતર્ગત અમે જે નવા ટેન્ડરને એ બધું કરવાનું હોય તેની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.